હું અમે બતાવીએ એ બધું જોઉં ને, શું કરવા તમે ખોટા સવાલો કરો છો? તો મહેરબાની કરીને તમે છે ને એવા સવાલ રહેવા દેજો.
હાલો, હાલો, મૂકી દો. ના, ના, ઓરાવું જ નથી મારે. હાલો. ના, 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 હાલો.
શિવાની કેમ કઈ?
હાલો.
થોડીક ખાંડ આપજો ને. હા, ખાંડ લેવા ગઈ.
લેવા ગઈ.
હા, જો ખાંડ. હા, મારી સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બાકી કેમ છો બધા? મજામાં ને? જો હમણાં તો કેટલા દી થયાના છે ને વરસાદ વરહાવીએ. અટાણે 11 વાગી ગયા છે. અટાણે ધીરો પડ્યો. સવારનો એવો ને એવો વરહે. સવારે વહેલો તો થોડો થોડો આવ્યો તો, પછી ચા પાણી પીધા, નાસ્તા કર્યા, ત્યાં સુધી તો નતો આવતો ને ઈ પછી ચાલુ થયો ને ઇન્દ્રાધાર વરસાદ વરસતો તો અટાણે ધીરો પડ્યો. આમાં કઈ સંભળાય એમ નતું, એટલે મેં કીધું છે ને મોડેકથી વિડીયો ચાલુ કરીએ. હતી ઘરમાં તો જો બધું કામ કરી લીધું ને અટાણે મમ્મી હવે છે ને રાંધવાનું કામ કરે. હવે ઈ કે રાંધી તા લઉં, કે બાયણે વાહિંદાનું કઈ થયું નતું, ગાય તો ઢારિયામાં બાંધી, ઢારિયું સાફ કરવું, પણ હવે વરાપ થાય, વરસાદ રહી જાય તો પછી પપ્પા ગાયને ને બાયણે કાઢે. પણ આજ તો એવું લાગતું નથી કે ગાયને ને બાયણે કાઢવાનો વારો આવશે. અટાણે ધીરો ધીરો ચાલુ જ છે ને અટાણે ધીરો પડી ગયો, પણ આ ધીમી ધારે હજી બંધ થાય એવું લાગતું નથી. એટલે પછી ઢારિયું વરસાદ જરીક રહીને તો સાફ કરીએ, કાં તો પછી મમ્મી કહે કે ખાઈ પીને નાવા ટાણે કરશું, એટલે ઢારિયું સાફ કરી ને સીધું નાઈ લેવાય. હવે બાયણેનું કામ થોડુંક બાકી છે, બાકી ઘરમાં તો થઈ ગયું. ને શિવાની છે ને આજ ભણવા જાવું હતું ને, તે રડતી હતી સવારે, એને જાવું હતું જ. પછી આમાં મેસેજ આવ્યો હતો કે આંગણવાડી ચાલુ છે, પણ વરસાદના લીધે તમારી મરજી કે તમારી ઈચ્છા, મોકલવાય તો ભલે, ન મોકલવાય તો બાકી આંગણવાડી કે ખુલ્લી જ છે. પછી વધારે વરસાદ હતો એટલે દાદા કે જાવું નથી, રોગું પલરવા જાવું ને આવવું ને, એટલે મેં કીધું હાલો જાવું તો નથી. તો એને ખીજાણી ખીજાણી હતી. પછી એને પપ્પાને ફોન કર્યો, તે ઘડીક વાર બગાવી. પછી એને મામાને એને નાનીને ફોન કર્યો, તે ઘડીક વાર વાત ચડી જાય ને વળી યાદ આવી જાય ને કે મારે સ્કૂલે જવું જ છે, એટલે છે ને ઉપડી જાય એનું. તી મને કે મારે હુઈ જાવું તી ઘોડી આમ જવું કયું ને હિંચકાવતી હતી. લાઈટ તો અટાણે જ આવી, લાઈટ સવારની વહી ગઈ હતી. તી મને કે મારે હુઈ જાવું તી હિંચકાઈ વાર રાખી, હુતી તો નહીં, એમાં ને એમાં બસ જાગેસ ને હિંચકતી હતી. એને ઈ બાયણે નકર તો વરાપ હોય ને તો તો કે હાલો બાયણે, ઘરમાં જરાય ટકે નહીં, પણ વરસાદનું જરાય ગમે નહીં, એટલે પછી બાયણે નીકળવાનો તો મેળ આવે નહીં. છે ને પાણી પાણી આખાઈમાં કરી દીધા, પાછા ભરી દીધા.
શિવાની, હજી કેવો વરસાદ આવે?
બહુ.
બૈદાન રોટલી ખાવી છે?
હા.
ક્યાં છે બૈદો?
વાહ.
ધારિયામાં. તો શિવું પછી અટાણે ચાલુ વરસાદમાં રોટલી દેવા જાય તો પછી શિવના પગ કેવા ભરાઈ રહી? હા, ભરાઈ રહી. પછી વરસાદમાં ભીંજાય તો શું થાય? શરદી કરતો કેમ થાય? એમ શરદી થઈ જાય. પછી ડોક્ટર હુયો ક્યાં ગમકાવે? હે, ક્યાં ગમકાવે હુયો કે તો? ત્યાં હુયો મારે.
હા.
દવા પીવી પડે ને? દવા કેવી હોય? ના ના, મીઠી હોય. મીઠી હોય કે આ હોય? આમ તો જો મારા હામું કેવી હોય દવા? હે, તાર સ્કૂલે જાવું તો?
હા.
હવે તો સ્કૂલનો ટાઈમ પૂરો થઈ ગયો. હે, કાલે હો હવે.
નહીં.
તો અટાણે જ? અટાણે જાવું?
ના.
હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. એ તો બપોર થઈ ગયા કે હવાર થઈ ગયું કે કઈ ખબર નથી પડતી.
સવારના રહોડામાં ને રહોડામાં જ છે.
હા, હું તો આઈને જ છું, આજ ગઈ જ
તમે આવ્યા જ નથી, અંદર જ નતા આવ્યા તો.
હા, જો પેલા 9 વાગ્યા તો મેં કીધું હાલો રીંગણા હેકી લઉં ઈ કે. તાર પપ્પા કે ઠામ બામ કોઈ ના કે મૂકી દે કે બપોરે કે ઉઠે જ જોઈએ કે. એ કે સોલો પેટાવ્યો ને તે રીંગણા હેકા. તે પાછી અટાણે તો જો ચૂલો વાર લાગે.
વાર લાગે.
તે પછી રોટલા કર્યા. તાર પપ્પાને જમવા દીધું. ને હવે જો બેઠા ને શિવ આવી તે હવે એને ઘી ગોળનો લાડવો બનાવી દઉં.
એક એક ને સમજાવવાના. હજી ભાવેશભાઈ તો ખાવા નતા આવ્યા?
ના, એ ન થાય એવો.
ઈ નાસ્તો કરીને ચડી ગયા છે, ઈ ચડી.
હા, તો મેં કીધું શિવુન ઘી ને ગોળનો લાડવો બનાવી દઉં.
ઈ તો એને કેવો ભાવતો હોય.
હા, કેવો ભાવે? હે, તો પછી આ તો ખાવા મને હાલો લજપત્તા ઘીમાં બનાવી દીધો.
બહુ ભાવે. વાહ, લચપચતા ઘીમાં લાડવો બન્યો શિવનો.
હે? હા, હાલો.
આવાન મમ્મી આ કોથરા કેવા કામ આવે?
હા, બેહવાન.
નકર આ છે ને હુકાઈ ની ઓગરા રાખે.
હા, અટાણે ગયા તડકો નથી, પોતું હુકાય નહીં, પોતું તો કરી લીધું પણ જો ને હુકાતું નથી.
એટલે ઈ ગમે એવું આપણે હાવ નિશ્વિન કરીએ ને તો ઓગરા રાખે, વાસટ આવે ને.
હા, વાસટ આવે ને પાછા આમાં ક્યાંક ક્યાંક સુવાણી પડતી હોય.
પતરા છે એટલે હવે તો એનો વાંક નથી ને.
હા.
એટલા દીથા વરહે તો.
તો ને આજ તો કેવો હવારનો એવો ને એવો ચાલુ જ છે.
આમાં આમાં બધા એમ કહે કે અમારે ઓછો છે તે અમારે મોકલો, આપણું હાલતું હોય તો કામ જોઈએ.
બંધ જ નથી રહ્યો. હા, હવે તો હા હો, ભગવાને ધરવી દીધા હવે.
ગરોગર થઈ.
ગરોગર થઈ ગયા, ખેતરો સલો સલ થઈ ગયા.
મોહેમનું હવે કામ થઈ.
હા, મોહમનું કામ થાય. રહી જાય તો હજી વાંધો નથી.
હજી વાંધો નથી.
હા.
આમ ને આમ હજી એની
આમ નામ કર્યા રાખે પછી તો નુકસાન જ થાય ને.
તો ઈ વાર કેટલું સહન?
હા, અતિની ગતિ થોડી હોય પછી.
ટાઢોળું ટાઢોળું.
તો
અરે વાહ, ચમચીએથી ખાય છે. વાહ.
મજા આવી ને? હા.
શિવ, શું કરે તું? હે, શું કરે તું? વાળ ઓરાવે?
હા, વાળ ઓરાઈ દે જો.
ઓહો,
હવે તો વાળ રે કે કામ.
ના ના, અસલની હેરસ્ટાઈલ આ કઈ વાર દે.
હા, કઈક ઓરાવી લઈ હાંજ પડતા હાંજ તો પડી ગઈ.
જો, 4:30 વાગ્યા હજી તો, હાંજતા નથી પડી, હજી 2 કલાક પછી પડશે.
અડધી કલાક થી તો બેઠી.
અડધી કલાક થી તો બેઠી, 4 વાગ્યા તો બેઠી. આપણે ચા પાણી પી લીધા, એ પછી તરત જ
હા, તો મેં કીધું હાલ હું માથું ઓરાવી લઉં. ત્યાં તો હા, એનું ઓરાવવા નથી દેતી ને આ બીજાનું માથું ઓરાવે.
એનું તો ઓરાવવા નથી દેતી. હા, પાછા આપણે એમ કે સાના મુના રહ્યો.
હા, ઊભી ન થવાય ને આમ બેહીને આમ બેહીને.
હે શિવાની,
દાંતીઓ ઘડી ખુરશી માથે મૂકે, ઘડીક લે, ઘડી ખુરશી માથે મૂકે.
શિવાની એક વાત કહું, આમ જો મારે આમ જો, પેલા દાદીના વાળમાં નાખવા ઓલા ડાગલા વાળી પીનું ના આપું? હે, હેરસ્ટાઈલમાં
ઈ નાખી દે, ઈ નાખી દે એવી છે.
ડાગલા વાળી નો પીનું નથી તારી પડી?
એ વર ચડાવે.
હે, એ નાખી દો, એ આપું તે નાખી દેજે દાદી ના, બરાબર ને?
હાલો હાલો, મૂકી દો. ના ના, ઓરાવું જ નથી મારે. હાલો, ના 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 ના, હાલો હાલો.
જો તો શિવાની કેમ કઈ દાદી નથી રહેવા દેતા. હવે દાદી થાકી ગયા અહીંયા બેસી.
હું થાકી ગઈ હો હવે બેહી બેહી.
શિવાની કેમ પકડી રાખે? કેતા કેતા દાદીને કેમ પકડી રાખે? કેતા
હાલો હાલો, મૂકી દો. હાલો, અંબોળો બારલો.
એ જો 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 જો,
ઓરાવું નથી હવે. હાલો, નથી ઓરાવું. ના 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 ના,
પકડી લે દાદીને, પકડી લે, જા ના દાદી, પકડી લે, પકડી, પકડ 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 પકડ,
હમણાં ઊભી થઈ જાઓ. હા, હમણાં ઊભી થઈ જાઓ.
એ એ એ પકડી રાખજે.
તો અમે છે ને શોર્ટ વિડીયો ઉતારતા હતા, શિવાની હવે એમ કહીશ કે એમ જ કરો, જોજો હમણાં.
એને યાદ રહી ગયું બધું.
થોડીક ખાંડ આપજો ને. હા, ખાંડ લેવા ગઈ.
લેવા ગઈ. હા, જો ખાંડ.
હા, ખાંડ. હા, મારો દીકરો બંધ કરી દેવો છે.
ગ્લાસ દઈ દીધો હતો ને.
બસ કરું હો પાછું. થોડુંક દૂધ આપજો ને. હા, બોલતી જાય, બોલતી જાય પાછી.
દૂધ.
દૂધ, Thank you.
હા, દૂધ જો લઈ આવી.
તમે ચા પી હો તો વધારે મૂકું? હે?
બા આવતી રહી.
તો હવે જો વરસાદ છે ને હાવ રહી ગયો, એટલે મેં કીધું જરાક બાયણે ચક્કર મારીએ, બાકી ઘરમાં ને ઘરમાં હમણાં જ છે ને પુરાઈ રહીએ છે. સવારથી એવો ને એવો વરસતો હતો, 1 વાગે ઘડીક બંધ થયો તો પાછો એવો ને એવો વાહન લગન ચાલુ થઈ ગયો. લુગડા ધોતી ધોતી તો હું 2 વાર છે ને ઊભી થઈ હતી. બાકી જો આ પાછળ એલોવેરા કેવા અસલના થઈ ગયા અટાણે. અમે તો ઓછા ઉપયોગમાં લઈએ, અમે ગામડામાં કવાર કહીએ. પેલા હું વાળમાં લગાવતી, મમ્મીને ઘેર હતી તે, પણ મારે તો હાવ પછી પાખા છે વાળ, એટલે હું તો નથી લગાવતી. મોઢે લગાવીએ ને તો અસલનું થઈ જાય મોઢું. ને એક વાંસે અમારે બાથરૂમ પાસે એ અસલના થઈ ગયા. અટાણે ચોમાસાને હરિયાળી હરિયાળી ચારી બાજુ થઈ જાય ને વાતાવરણમાં તો આમ કંઈ ના ઘટે, પણ વરસાદ જઈ ન આવતો હોય ને તો અહીંયા બાયણે મજા આવે, વરસાદ આવે તો એ મજા ના આવે. ને એક ખાસ વાત કે જે હું કેટલા દીથિયા છે ને કહેવા માગું, આમાં તો વિડીયોમાં જ બતાવીને સાંભળવી પડે. બાકી અમુક છે ને પપ્પા હાટું એવી કોમેન્ટ કરે કે કેમ તમારા પપ્પા કઈ વિડીયોમાં બોલતા નથી ને એ મોઢે કેમ એનું ઓલું હોય આમ ક્યારેય આમ ઓલ કે હસતું ન હોય ને કે ચડેલું હોય ને ખીજાઈ ગયેલું હોય ને એવી હમણાં વચ્ચે ઘણી કોમેન્ટ આવતી. હું કેટલા દીથી આમાં કેવું કેવું કરું કે મારા પપ્પા છે ને વર્લ્ડના બેસ્ટ પપ્પા છે, એટલે પહેલેથી વિડીયોમાં પપ્પા કોઈ દી બોલતા જ નથી. ને આમ ફોન તમને કહું ને તો પપ્પા છે ને સાદો ફોન જ વાપરે છે. એટલે મહેરબાની કરી ને તમે એવા સવાલ રહેવા દ્યો, જે અમે વિડીયોમાં બતાવીએ ને એ જ જોઉં. તમારે કોમેન્ટ કરવી હોય તો ભલે, ન કરવી હોય તો ભલે, અમે ધરા તમને નથી કહેતા કે તમે કરો વિડીયો, ગમે તો જ વિડીયોને લાઈક કરો, ન ગમે તો ન જોવું, પણ તમે ન હોય એવા સવાલ કરો માં.
પપ્પા છે ને પહેલેથી વિડીયોમાં તો બોલતા જ નથી, કેમ કે ઈ એમ કહે કે મને ન આવડે, બીજું કંઈ ના હોય. બાકી જો પપ્પા ફોન છે ને સાદો વાપરે, મોટો ફોન છે છતાંય વાપરતા નથી, કે મને એ ન ફાવે, ઈ કે એને એવો કંઈ શોખ જ નહીં, અરખ જ નહીં. એટલે છે ને તમે બધાય વિડીયો ખાલી જોવો, અમે બતાવીએ, કેમ કે આમાંય બહુ મહેનત લાગે. તમે ખાલી કોમેન્ટ કરવાવાળા છે ને, તમે વિડીયો બનાવીને તો જોવો, એડિટિંગ કરીને ટાઈમો ટાઈમ મૂકો તો ખરી, તો તમને ખબર પડે બધી કે ખાલી આજ તમે 10-15 મિનિટનો વિડીયો જોવી, અમારો આખા દિવસનું રૂટિન હોય, અમારી મહેનત હોય, તો તમે એમાં શું અમે બતાવીએ એ બધું જોવો ને, શું કરવા તમે ખોટા સવાલો કરો છો? તો મહેરબાની કરીને તમે છે ને એવા સવાલ રહેવા દેજો. બાકી અમને અમારું કામ કરવા દ્યો. જોઈ મજાને બેસી ગયો. બધિયા ખાવું તારે? શિવ.
લુગડાય ન બદલાવ.
શિવ, શું બનાવ્યું દાદીએ? રાબ બોલ.
હા.
રાબ.
હમ, હા.
જઈ ઠરી જાય ને પછી ખાવાનું. બોલ એકવાર રાબ બોલ તો, રાબ. હા. હાલે ને ગરમા ગરમ.
ગરમા ગરમ હોય, રાત ઘડીકમાં ઠરે નહીં.
ઠરે નહીં. આ બહુ ગરમ ન ખાય, મોટામાં ચોટી રે.
એવું ને ગરમા ગરમ મોઢામાં નાખે. આપણે ધ્યાન નતું.
હા હા, એકવાર એટલે તો એની જો ઠરવા મૂકી ના જ પાડ્યું કે અડતી જ નહીં. કા હજી વાર છે, હજી વાર લાગે હો ઠરતા.
કઈ બાઈ
હા, વાર લાગે.
ઈ આને તો હવા આગળ લઈએ તો શીરો ને ઢેફલી ને ભાવે.
ઈ આ એને ખાવી પણ છે ને એ ઠરવાનું કીધું આપણે
હોય, હા, ઠરે એટલે હો.
તો.
ગરમ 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 હોય ને પછી મોઢામાં ગરમ લાગે.